થોડાક દિવસો પહેલાં સાંતેજ ગામ દફતરે શરતી વેચાણ રદ્દીકરણની નોંધ પડેલી છે, જે પહેલા મહિનાની અંદર સોની નટવરદાસ નાગરદાસના 7 વારસદારો પૈકીના એક વારસદારને લઈ જવામાં આવ્યા સબ રજિસ્ટર ઉપર અને ગામના જે માજી સરપંચ શ્રી કહી શકીએ રમેશજી કાનાજી ઠાકોર સાક્ષી બનેલા. તેની અંદર મને જાણ થતાં એમને ફોન કરેલો મેં. એમણે મને એવું કીધેલું કે મને ખબર છે, હું સાક્ષી છું, પૈસા પાછા આપી દેવામાં આવેલા છે. એટલે 1967થી 75ના અરસાની અંદર કદાચ રમેશજી કાનાજી ઠાકોર પુખ્ત વયના હશે એવું હું માની લઉં. કદાચ એમની ઉંમર 76 અરસાની અંદર 18 વર્ષની હશે. જન્મ તારીખ મને ખબર નથી, પણ જાણતા હશે. પણ એમના જ ગામના વતની એવા બાકીના 6 વારસદારોનું છું. હું એવું માનું છું, સબ રજિસ્ટર સાહેબ શ્રીની ફરજ એવી છે, કોઈ બી શરતી વેચાણ રદ્દીકરણ મારા પિતાનું નામનું કરવાનું હોય તો મારા પિતાનું પેઢીનામું માગવામાં આવે છે અને એના બધા જ વારસદારો રદ્દીકરણમાં હોવા જોઈએ. આ રદ્દીકરણ રિકન્વેન્સ લેખ કરી શકાય એમ જ નથી, વેચાણ દસ્તાવેજ કરવો પડે. છતાં પણ કદાચ આ રીતે કરવામાં આવેલું હોય તો પેઢીનામાની જરૂર પડે છે, બધા જ વારસદારોની સહીની જરૂર પડે છે. આની તપાસ સબ રજિસ્ટ્રાર સાહેબ શ્રી આજના જે છે તેમને રૂબરૂ મળવા ગયો. તેમને સ્પષ્ટ મને સલાહ આપી કે ભાઈ, આ રીતનું નહીં થાય, તમારા પિતાના દરેક વારસદાર રૂબરૂ હોય તો જ આ રદ્દીકરણ થતું હોય છે, રિકન્વેશન લેખ થતો હોય છે. અને આ તો અવધિથી શરતી વેચાણ આપવામાં આવેલું, ગીરો ખત નથી આવી રહ્યું, એટલે રજિસ્ટર દસ્તાવેજ કરવો પડે. પછી એમની સલાહ લીધીને આ ડોક્યુમેન્ટ મેં એમને બતાવ્યું કે વધુ નથી બોલતા એટલું હું કહી શકું છું, આ ખોટું થયેલું છે. પછી આરજી રાવલ સાહેબ જેમણે કરેલું હતું તેમને કોલ લગાવ્યો, તેમનો લાગ્યો નહીં. પછી સાહેબને કીધું ક્યાં મળશે, તો એમને કીધું 2 દિવસ પહેલાં રિટાયર્ડ થયેલા. હમણાં તો દાખલો છે દેસાઈ સાહેબનો, સબ રજિસ્ટર શ્રી ગાંધીનગરનો. એ પગલે મારે જવાનો રસ્તો એમને મોકળો કરી દીધો છે. હકીકત ત્યાં આવીને ઊભી રહે છે કે બ્લોકનંબર 1959ની અંદર પડેલ નોંધ માજી સરપંચ સાહેબ શ્રી રમેશજી કાનાજી ઠાકોરે જોયેલી નથી અથવા તો ધ્યાને લીધેલી નથી. હું અવારનવાર કહેતો આવ્યો છું, બ્લોકનંબર 1959ની અંદર સર્વેની નોંધ નંબર 4029 ચેક કરી લો તમે. 4028, 4029 નટવરદાસ નાગરદાસ સોનીની નોંધો પડેલી છે 1972ના અરસાની અંદર, જે નોંધો ખેડૂત ન હોવાથી રદ થયેલી છે, ખેડૂત ન હોવાથી. હું એથી નવી વાત કરું, સાથે જ ગામ દફતરે પડેલ નોંધ નંબર 2079થી નટવરદાસ નાગરદાસ ગણોતિયા તરીકે નોંધેલા છે, જે કેસ હજી ચલાવવાનો બાકી છે. એ અનુસરીને એમણે કદાચ આ જમીન ખરીદેલી હશે, પરંતુ એટલું હકીકત છે કે સિવિલ રાઇટ એમનો ચાલુ છે. 4029ની નોંધથી 1959ની પૂરેપૂરી જમીન ખરીદેલી છે તેવી નોંધ બોલી રહી છે. આજે મેં તલાટી સાહેબ શ્રીને અરજી આપેલ નોંધના સંપૂર્ણ કાગળો માટે. એ જ થયું જે થતું આવેલું છે. 4029 નંબરની નોંધના કાગળો સાથે જ ગામ દફતરે નથી.